હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો. અમારા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો આજે અમારે જવાનું છે મારા ભાઈની ઘરે અને એ લોકો જો છે ને વિડીયો બનાવતા હતા ને તે એણે છે ને વિડીયો બનાવવાના બંધ કરી દીધા. કોને ખબર હું પ્રોબ્લેમ થઈ ગઈ, વ્યૂઝ નથી આવતા એટલે કે શું છે. હવે એને ઘરે જવાનું છે, કંઈક માથાકૂટ હાલે છે એના ઘરે ને ઓલા દાદાને એને વિડીયો બનાવવા ના પડી, કેમ કે ઘણી મહેનત કરે છે વરસ દીધા, પણ એને કંઈ વ્યૂઝ નથી આવતા એટલે એના ઘરેથી જ કંઈક હાલે છે ઝઘડો. એટલે છે ને ત્યાં જવાનું છે આપણે અને આપણે સમાધાન કરવાનું છે એનું ને વિડીયો ચાલુ રાખો ને અમારા સબસ્ક્રાઈબર તમે એને છે ને થોડોક સપોર્ટ કરો એટલે કદાચ વિડીયો ચાલુ રાખે એમ. એના મમ્મી પપ્પા એને વિડીયો બનાવવાની પરમિશન આપી દે. આવું બધું છે. એની ચેનલનું નામ છે એસપી બાંભણિયા બ્લોગ. બહુ મસ્ત એના બ્લોગ બનાવે છે, પણ જો એ લોકો એને આવું ઘટના ઘટી ગઈ છે, બ્લોગ જ બંધ કરી દીધા. બોલો, સારું હાલો તો આપણે જવાનું છે એના ઘરે. આ હાર્દિક.
હા, હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશો. તો આજે અમારે જવાનું છે મારા મામાના ઘરે, એને વિડીયો બેન કરી દીધા છે.
તો આપણે જવાનું છે હાર્દિકભાઈ મામાને ઘેરે.
હા,
એને ઘેરેથી થોડીક તકલીફ પડી છે ને વિડીયો બનાવવાનું બંધ કર્યું છે, એટલે આપણે ત્યાં જવાનું છે ને એને સપોર્ટ કરવાનો છે કે ભાઈ તમે જ્યાં અટકો ત્યાં અટવાવશો, ત્યાં જઈને વિડીયો બંધ નથી કરવાના, આપણે ચાલુ જ રખાવાના છે. ને એને પપ્પાને આપણે વાતચીત કરવાની છે ને પપ્પાને મનાવીશું કે ભાઈ આ વિડીયો બનાવાઈ ગયો, અમે બધા સપોર્ટ કરશું, અમે છીએ, ભાવુબેન છે, એવા ઘણા બધા યુટ્યુબર છે, તો થોડો થોડો એને સપોર્ટ કરશું આપણે બધાય.
હા, ને આમાં કેટલી મહેનત કરે છે, હા
બહુ મહેનત કરે છે ને એને સફળતા મળી નથી, એટલે આપણે બધાને સપોર્ટ કરવાનો છે ને એને થોડાક આગળ લાવવાના છે આપણે.
હા, એસપી બાંભણિયા બ્લોગ.
એસપી બામણિયા બ્લોગ. તો હાલો મિત્રો, આપણે ત્યાં જઈ ને ત્યાં જઈને મળશું હવે.
હા, હાલો ફેમિલી, તો આવી ગયા છે જો ભાઈના ઘરે ને હાર્દિકના મામાના ઘરે. હાર્દિક, કેમ પોરો ખાવો છે?
પોરો ખાવો છે ને આપણે પહોંચી ગયા છીએ ઘેરે.
હા, હવે જોઈ એ લોકો કાં શું કરે છે.
પછી હા, શું કરે છે એ લોકો, પછી એને મનાવી ઘડીક વાતચીત કરીને પછી આપણે વિડીયોમાં પૂછ્યું એને કે હું પ્રોબ્લેમ આવ્યો છે ને હાર્દિકભાઈ તો મામાને ઘેરે પહેલા પહોંચી ગયા છે.
હા હા, સાયસ છે જો.
મામાને ઘેરે મામાને તો બધું બંધ કરીને સુતા છે.
હાલો મામાના ઘરે પહોંચી ગયા. હાલો હવે મામાને મારે આવો.
હા, હાલો આપણે આવી ગયા છે કે?
તો આપણે આવી ગયા છીએ ભદ્રેશભાઈ ઘેરે, હાર્દિકના મામાને ઘેરે.
હા
તો આપણે ભાવુબેનને અને દેવભાઈને બધાને ફોન કર્યો તો આપણે કે આપણે ભદ્રેશભાઈ ઘેર જવાનું છે એમ, એટલે એ બધા આવી ગયા છે ને આપણે બધાને હાલો મળાવીએ.
હા હા હા, ને જો ફેમિલી બધાય ભાઉબેન ને બધાય જો અહીંયા આવી ગયા છે, કેમ કે તમને કીધું જ છે કે આવી રીતના માથાકૂટ હાલે છે. હાર્દિક, હાર્દિક મામા પાસે વયા જા. જો બધા આવી ગયા છે અમારે પેલા.
આવો ભાણિયા ભાઈ, આવો. વિડીયો નથી મૂકતા.
ભાઉબેન ને બધા આવ્યા છે જો અહીંયા.
આમ બધા હારે પ્લાન કર્યો છે આવવાનો.
હા હા, કેમ કે પછી સમાધાન તો કરવું પડશે ને કા? અમે વ્લોગ બનાવી છે ને ઈ નો બનાવે તો કેવું લાગે?
કેવું લાગે?
કેમ કે એને એટલે મહેનત પોગી છે ને પછી હવે એ મૂકી દે એમ થોડું.
અને આમાંય તે ઈ અમને એમ કેતા હોય કે તમે અમારી ફેમિલી છો, તો પછી અમારે તો આવવું જ પડે.
હા હા,
સોલ્વ કરી દેવી હાલો પ્રોબ્લેમ જે હોય ઈ.
હા. કેમ હાર્દિકભાઈ કીધું કે મામાને શું કીધું?
તો આપણે બે દિવસ જોયું હતું ભદ્રેશબેન ચેનલમાં વિડીયો નહોતો આવ્યો, એટલે
હાર્દિકભાઈ જોન કીધું છે.
હા હા
આપણે બધાએ ફોન કરી ને બધા આવી ગયા ભદ્રેશબેન ઘેરે. તો આપણે પૂછીએ ભદ્રેશભાઈને કે કેમ વિડીયો નથી મૂક્યો.
હા હા
તો ભદ્રેશભાઈ, તમારો વિડીયો કેમ ન આવ્યો બે દિવસ?
એમાં થોડીક ઘરે મેટર થઈ ગઈ છે.
હા,
મમ્મી પપ્પા એમ કહેતા કે એમાં એવું છે, મારે થોડોક ઉજાગરો થઈ જતો અને પ્લસ સવારે 1 કલાક મારે મોડું થઈ જતું અને બપોરે કામે જવામાં 1-1.5 કલાક મોડું થઈ જતું. કેમ કે હીરાનું કામ કરવું અને પ્લસ આપણે યુટ્યુબમાં બધું કામ કરવું, બરાબર? તો પછી મારા મમ્મી પપ્પાને બહુ નહોતું ગમતું. એ કે હવે છે ને કે તમે કે અહીંથી હવે બધું હકેલી લ્યો, એ કે થોડુંક એ કે તમને છોકરાને ભણાવવા કરાવવા ફીવું ભરવી કરવી, એ કે પછી મારા એકલાથી ન થાય. તો મેં તો કાંઈ નહીં, ઘરે ખોટી પ્રોબ્લેમ થાય એ વસ્તુ તો આપણે કરાય નહીં.
ન કરે
તો પછી મેં કીધું કાંઈ વાંધો નહીં, એ આપણે વિડીયો મેં કીધું બનાવવાનું બંધ કરી દઈએ. પણ હજે 2 દિવસથી અમારું કાંઈ મૂડ જ નથી, બોલો.
હા
કાંઈ નહીં. તો તમારા પપ્પાને આગળ વાત કરીએ છીએ, જો આવી
હા.
હા, તમે વાત કરો.
ગયા રામભાઈ ને બધા વાત કરીએ છીએ ને આપણે મનાવવાના.
તો અમે બધે ફોન એકા
એટલે તો જો અમે બધા અહીંયા આવ્યા, કેમ કે એના વિડીયો હમણાંથી નતા, નકર રોજ વિડીયો જોઈએ અમે, ને હમણાંથી વિડીયો નથી મેકતા ઈ, કેમ કે બનાવતા જ નથી.
એટલે ગમે એમ થઈ જાય આપણે દાદાને મનાવવાના છે ને આવડા લોકોને એના પરમિશન આપણે લેવડાવવાની છે આજ કે વિડીયો કન્ટિન્યુ એમને બનાવવા દે.
હા હા
તો આપણે દાદા પાસે આવી ને દાદાને મનાવીએ આપણે.
હા હા હા.
અમારા આને તો હમણાં 3-4 દિવસથી હાવ ઉદાસ જ છે.
આમ જો મારા.
નો મજા આવે, કારણ કે કેટલા 8-9 મહિના થઈ જશે કામ
9 મહિના.
હા
8-9 મહિનાથી આપણે વિડીયો બનાવતા હોય ને તો આપણું એક કામ કેમ હોય કે રોજની રસોઈ બનાવવાની છે, વિડીયો અમારે રોજનો બનાવવાનો છે, ફોન સામે તરત જ ધ્યાન વયું જાય.
હા
પછી તો હમણાં 3 દિવસ તમે એટલા ટેન્શનમાં આવી ગયા ને કઈ એમ શું કહું તમને, કઈ જવાબ જ નથી મારી પાસે, કારણ કે બોલવાની મજા ન આવે.
હા
તો તમારા વિડીયો બોલું ને તો બે રીતે વિડીયો નથી બનાવ્યો તો મને થોડુંક આંસુ લાગે. આપણે ખુદનો વિડીયો ન બનાવતા હોય ને થોડુંક કેવરાવે એમ.
હા, કઈ નઈ, આપણે આગળ દાદાને બનાવીએ, કેમ ન બનાવવા દે, બનાવવાના જ છે કા?
કઈ
તો આપણે દાદા
અમે બધા એવા વિડીયો બનાવી છે તો પછી તમે એટલે સુધી પહોંચ્યા ગયા છો તો હજી તમારે હજી આગળ અમારે હારો હાર તમારે રહેવાનું છે.
તો દાદા બહાર ગયા છે તમારા પપ્પા રૂમમાં છે.
ના, ઓલી રૂમમાં જ છે. હા,
હારું હાલો મિત્રો, તો જઈએ હવે દાદા પાસે ને દાદાને વાતચીત કરીને સમાધાન કરી વગર જવાનું જ નથી, સમાધાન કરીને જ જવાનું છે ને વિડીયો બનાવવાના જ છે. હાર્દિક થઈ ગયો, હાર્દિકને લેતા આવો તો.
હાર્દિક, હાર્દિક,
જો અહીંયા બા ને દાદા બેઠા છે જો.
આવો આવો, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હા જો આવ્યા.
સીતારામ સીતારામ, કેમ છે મારી?
આવો મનીષભાઈ, આવો.
જય શ્રી કૃષ્ણ.
ભૈયા હોય તો આવો, ભૈયા ભૈયા હોય તો આવો.
સીતારામ.
સીતારામ.
આવી આવો.
બદલા.
હાર્દિક, દાદા પાસે જાતો જરીક, તું કેતો દાદાને, તારું માને કદાચ.
બોલો ને, શું છે પણ?
કેમ તમે મામાને વિડીયો નથી બનાવવા દેતા?
મામાને વિડીયો નથી આવે
મામાન વિડિયા બને, હવે મામાન વિડિયા નથી બનાવવા દેવાના.
કેમ?
કેમ પણ?
ના રે ના, 9 9 મહિનાથી એ મહેનત કરે છે, આપણે કઈ ભાળતા નથી, જોતા નથી, બરોબર છે?
હા હા
એટલે આપ તો કેટલો ટાઈમ ચલાવી લેવો હવે.
હા
પણ હવે ચેનલ તો ભદ્રેશભાઈ મોનેટાઈઝ થઈ ગઈ છે, થોડોક સમય આપો વિડીયો બનાવવાનો.
હા હા, એટલે પૈ તો હજી એમ આગળ.
પછી એની ચેનલ મોનિટાઈઝ થઈ ગયા તો હું મોનિટાઈઝ ન થઈ જાઉં?
પણ એમ નહીં, અમે છે, રામભાઈ છે, બધા સપોર્ટ તો કરીએ છીએ.
એમ વાત છે. હા, એક જ વાત છે, તમારે આ રીતનું છું થયું એમ કયો.
નહીં, અમે તો
તમારો એટલો સમય લઈ લીધો તો તમે તો
આ તો હવે કેવું છે કાકા, યુટ્યુબ છે, હાલી જાય ને હાલી જાય, નથી હાલતું એને વર વર દે ભયું જાય.
અરે પણ હાલી જવું જોઈએ, નકર પછી અમારે હું સમજવું કયો.
પણ એ લોકો મહેનત તો કરે છે, અમે બધા સપોર્ટ કરીએ.
નહીં નહીં, મહેનત
રામભાઈ છે, ભાવુબેન છે, દેવભાઈ છે, બધા
જો એને મેં છૂટ આપી, બરોબર, તારે આ કરવું હોય એટલે તું નોખો અને અમે નોખા, એમ નો થાય તો હું નોખો થઈ જાઉં, તો પછી બીજું કેટલું ચલાવી લ્યો એમ.
એમ નો હોય, એમ નોખા થોડા થયા છે.
9 મહિના એટલે પોણો એક વર્ષ થવા આવ્યું જો.
કાંઈ નહીં, થોડો થોડો સમય આપો એને, થોડોક સમય આપો અમારા.
કાંઈ નહીં, પણ થોડોક હજી થોડોક સમય આપી ગયો એ હજી થઈ જાય.
અને મારથી હવે થાય એ છોકરાને ભણાવવા, ફીઓ ભરવી, આ ભાડા ભરવા, કઈ એમને તો કોઈ વસ્તુ થતી નથી.
બરોબર છે, પણ થોડોક સમય આપો અમારે.
તો
આ હાર્દિક ને એમને મેકતા હતા એટલે થોડોક સમય
બસ
અને જો મિત્રો,
આપો
સમય હવે જો મારું મન માનતું નથી.
બધાય છે ને અમારી ચેનલમાં સપોર્ટ કરો છો ને, એટલો આમ ભાઈને સપોર્ટ કરો એટલે છે ને દાદા પરમિશન આપી દે વિડીયો બનાવવાની.
આવડા લોકો. ને દાદા થોડોક સમય આપો ભદ્રેશભાઈને.
હવે તમે કયો એમ કરું, બરોબર છે? લ્યો,
એમ આપણે પાંચ ટાઈમ આપણે રહેતા રહેતા થોડો થોડો સમય
અત્યાર સુધી એને એટલી મહેનત કરી, એટલું એને ઓલું કર્યું, છતાંય ઓલું નથી થયું. છતાંય મેં તમને કોઈને કઈ કીધું કે ભાઈ આને એટલી મહેનત છે, આપણે આજે કોઈ વસ્તુ કઈ થતી નથી, બરોબર?
કીધું જ નહીં તો બરોબર છે. ભાઈ એવડા લોકોને બે જણાની મહેનત ખૂબ કરે છે ને ખૂબ વિડીયો બધા સારા આવે છે, પણ થોડોક સમય આપો એમ
હા ભાઈ, એ બરોબર, એ વાત તમારી બરોબર છે, હું ના નથી પાડતો. તો પછી એ પ્રમાણે આપણને મહેનત ગમે ત્યાં આપણે ધંધે જાય તો આપણને મહેનત પ્રમાણે મળી રહેવું જોઈએ.
એ તો બરોબર છે.
હા એમ તો
અટાણે છોકરાને ભણતા હોય એટલે
અત્યાર લગીન તમે બધા સપોર્ટ કર્યો ઘરથી, હવે થોડોક સમયની વાર છે, હવે તમારે બહુ લાંબો સમય નથી તમારે.
થોડોક થોડોક સમય આપો અમારા થકી,
એમ કરો, રામભાઈ ને મનીષભાઈ ને દેવભાઈ ને બધા આવ્યા છે, તો આપણે દિવાળી લગ્ન વિડીયો ઉતારવા દઈ, પછી આપણે જોયું જાય છે, બરોબર?
આ હા, તો દિવાળી સુધીની મહેનત ન હું એક મહિના સુધી એને તમે બધા કહેતા હોય તો એક મહિનો હું મહેનત કરવા આપું છું, બરોબર?
હા.
આપો અમારા થકી થોડોક આપો
નકર પછી વેડિયા હું બંધ કરે ને એને ચાલુ આ 1 થી 2 મહિના સુધી હું એને આ
એક બે, હા, 1 થી 2 મહિના.
સમય આપો.
બધું કરવાની મહેનત કરવાની કહું છું, વિડીયા ઉતારવાની, બરોબર છે? અને એમાંય સફળતા ન મળે એ પછી એની રીતે એ રહે ને અમારી રીતે અમે રહીએ.
એમ નોખું જ ન થવાય ને એમ
સફળતા ન મળે તો પછી આપણે કરશું.
બીજું તો પછી ટક્કર કેટલીક લેવી ભાઈ સંદિકાબેન, બરોબર છે ને? તમે સમજો મજબૂરી એમ.
કઈ નહીં, થઈ જાય, સફળતા મળી જાય એને.
સફળતા મળશે.
મળે છે ને એટલે કોઈ કે તો હજી આગળ ન બધા સપોર્ટ કરશે. અમારા સબસ્ક્રાઈબર, ભાવબેનના સબસ્ક્રાઈબર, બધા યુટ્યુબર અમે છે, એટલે તો અમે આવ્યા છે અહીંયા સમાધાન કરવા.
હા, એવું બધું થતું હોય તો તમ તારે તો 2 મહિના આપણે તમે કહેતા હોય તો 2 મહિના સુધી આપણે આજે મહેનત કરવાના, એને કઈ 1-2 મહિના સુધી તો ભલે મહેનત કરતો.
તો કાંઈ નહીં, તો ભદ્રેશભાઈને કહો તમે 2 મહિના આપો.
હા, તો પણ એને બોલાવો તો બીજું હું તો.
ભદ્રેશભાઈ
હા, મોઢું પડી ગયું છે બે જણા,
ભાઈ એ તો પછી આપણે
હા, પણ આપણે તો ભાઈ ઘરે બધા ફેમિલીમાં જો રહેતા હોય એટલે ઘરેથી બધા કે એ પ્રમાણે જ આપણે કરવાનું હોય.
કેમ કે મહેનત જ એટલી કરી છે.
અને તમે બધા આવ્યા એ મને ખબર નથી. આ તમે એકબીજાના ઓચિંતાના કોન્ટેક્ટ કરીને બધા ભેગા છે ત્યારે જ મને ખ્યાલ આવ્યો. અને તમે આ વિડીયો ચાલુ કરાવવા માટે આવ્યા એ ખ્યાલ નથી. આ તો તમે આગળ ક્લિપો મારવા મળ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે તમે બધા અમારા વિડીયાની પરમિશન લેવા હાટુ મારા મમ્મી પપ્પાને મળવા આવ્યા.
એ જો અમે 2 દી પહેલા વિડીયો જોયો હતો, પછી વાત કરી કે વાત રિયલ છે, હાસુ છે.
જોયો તો તમારો
તો પછી અમે એકાબીજીને ફોન કર્યા, પછી કીધું તો હાલો અત્યારે મેં કીધું આજ રજા હતી, મેં કીધું ટાઈમ હતો તો જાવી, કાકાની આજે જ ઘેર હશે ને તો બધા કામે વહી ગયા હોય, તો કીધું આજ જાવી ને કાકાને આપણે મનાવી અને ભદ્રેશભાઈને આપણે વિડીયો પાછા ચાલુ કરાવી.
હાલો ફેમિલી, જો દાદાએ છે ને વિડીયો બનાવવાની હા પાડી દીધી છે ને 2 મહિનાની મુદતે આપી દીધી છે. 2 મહિના મુદત આપી દીધી છે ને જો પછી એની ખુશીમાં જો શરબત બનાવ્યું છે ભાભીએ.
ઠંડા કરી દઈ ને થોડીક હિંમત આવી મને હો તો થોડુંક જીવ આવી જોઈએ કે તમારે બધાને જેમ હું ત્યાં ફોન લઈને વિડીયો બનાવી લ્યો.
હા, ઠંડા કરી દઈએ ને બધાને કા. હા હા, હારો હાલો બધાને આપી ગયો, બધા ઠંડા થઈ જાય. હાર્દિક બે ગયા એમ ને ભાઈ?
હા હા
આજ તો બહુ ખુશ છે જો હાર્દિકભાઈ અમારે. કેમ હાર્દિક ખુશ છો?
હા,
આવ્યા હતી તો ઉદાસ હતા ભાઈ. જો
ક્યારે નહોતો.
અત્યારે તો જો મામાના ઘરે આવ્યા છે કે તો મામાને વિડીયો બનાવવા ના પાડી ને દાતા એ.
હા હા,
હે જો અમારું સમાધાન થઈ ગયું છે અને જો મારા ભાઈને વિડીયો બનાવવાની હા પાડી દીધી છે અને જો દાદાએ હા પાડી છે. કા દાદા?
હા, પણ તમે બધા આવ્યા એટલે મારે ઝૂકવું પડે ને, પછી મારે માન રાખવું પડે.
હા, અમારું બધાયનું માન રાખ્યું હો પણ હાર્દિક કા બા?
હા હો, હાર્દિક ને બધા આવે એટલે અમારે માન તો રાખવું જ પડે ને, કે મામાને વિડીયા બનાવવાનું કીધું એટલે કેમ.
હા હા, સારું.
કાંઈ નહીં, 2 મહિનાની પરમિશન આપી છે કે 2 મહિના સુધી વિડીયો બનાવી લ્યો, પછી કાંઈ આગળ આપને એવું લાગશે તો વિડીયો બનાવશું, નકર આપણે રાજી ખુશીથી બંધ કરી દેવું.
હા,
પણ તમે બધા આજ આવ્યા એ દિલથી બહુ બધાનો આભાર.
ના ના,
અમારા રામભાઈ ને કેતનભાઈ ને તમે બધા આવ્યા છો, બહુ એટલે બહુ સારું થયું. અને ઓચિંતાના આવ્યા એટલે જરીક તો અમને એમ ડાઉન તો ગયો તો જ, બધું વિડીયા બાબતથી જ આવ્યા છે.
હા,
કાંઈ નહીં, 2 મહિના આપણે મહેનત કરી લઈએ.
નહીં નહીં, સફળતા મળી જાહે એટલે પૈસા થોડો મેક દેવાય.
અને તમારા બધાનો સપોર્ટ બહુ એટલે બહુ બહુ છે એમ.
હા હા, હાર્દિક તારા સબસ્ક્રાઈબર ને કે તમારા મામાને મેં કહેજો મારા ચેનલમાં લાઈક સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મારા મામા.
પછી મારા વિડીયોમાં જેટલો લાઈક કરો, શેર કરો તો એમ એને એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી કે તો હાર્દિક
મામાની ચેનલનું નામ દીજે.
શું નામ છે?
SB Bambhaniya vlog.
SB Bambhaniya.
હા.
SB Bambhaniya vlog.
હા, હારું હાલો ફેમિલી, તો અહીંયા છે ને લાંબો વિડીયો થઈ ગયો છે વધારે, ને હવે અહીંયા વિડીયો અમે પૂરો કરી દઈએ. તો પછી કેવો લાગ્યો વિડીયો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હારું હાલો, તો મળીએ બીજા વિડીયો સાથે. ચાલે બધાને ટાટા.